નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા ધોરણ 5માં આપ છો અને છઠ્ઠા ધોરણમાં પ્રવેશ માટે આપવા જઈ રહ્યા છો, ત્યારે તમે એનો સંપૂર્ણ કોર્સ કરવા માટે આપણે અહીં ભેગા થયા છીએ. હવે આપણે ગણિતમાં બીજો વિડીયો જોઈશું સંખ્યા જ્ઞાનને લગતો, જે ખૂબ મહત્વનો છે. તો ચાલો શરૂ કરીએ. અગાઉના તમે વિડીયો ન જોયા હોય તો ડિસ્ક્રિપ્શનમાં કુલ 12 વિડીયો તમને ઉપયોગી છે તે મૂકવામાં આવ્યા છે, જરૂરથી જોજો. તો ચાલો જુઓ, સંખ્યાઓની સરખામણી. આપણે જાણીએ છીએ કે પ્રથમ અને બીજો અંક છે એ 0થી 99 સુધી હોય, ત્રીજો અંક જે છે એ 100ના સ્થાનમાં હોય, ચોથો અને પાંચમા અંક છે એ 1000 માટે વપરાય. જેમ કે અહીં આ 21 છે, 100ના સ્થાનમાં 3 છે તો 321 થયા. ચોથો અને પાંચમો અંક 1000ના સ્થાનમાં છે એટલે 54 છે આ, તો 54,321 થયા. છઠ્ઠો અંક અને સાતમો અંક જે છે એ લાખના સ્થાનમાં હોય, એટલે કે આ 76 છે તો 76,54,321 થયા. અને આઠમો અંક અને નવમો અંક 1 કરોડ માટે વપરાય છે, તો અહીંયા 98,76,54,321 આ રીતે વંચાશે. આપણે આગળ જોઈએ તો મોટી સંખ્યા એમાંથી કઈ એ આપણે ઓળખવાની છે. તો આપણે સ્વાભાવિક છે કે એક અંક કરતાં બે અંકની સંખ્યા મોટી, બે અંક કરતાં ત્રણ અંકની સંખ્યા મોટી, ત્રણ અંક કરતાં ચાર અંકની સંખ્યા મોટી એ આપણે જાણીએ છીએ. અહીં થોડીક આપણે સરળતાથી યાદ રહી જાય તેવી સરખામણી કરીએ, ખૂબ મજા આવશે. એનિમેશનની મદદથી સરળતાથી સમજ આપવામાં આવી છે. મોટી સંખ્યા ઓળખો. 1 અને 9માં મોટી સંખ્યા થશે 9 અને નાની સંખ્યા થશે 1. 1, 9 અને 10માં સૌથી મોટી સંખ્યા થશે 10 અને નાની સંખ્યા થશે 1 અને 9. આગળ 1, 9, 10, 19માં સૌથી મોટી સંખ્યા થશે 19 અને બાકીની સંખ્યાઓ નાની થશે. પછી 1, 9, 10, 19, 89માં સૌથી મોટી સંખ્યા આવશે 89. આગળ જુઓ, 1, 9, 10, 19, 89 અને 99માં સૌથી મોટી સંખ્યા આવશે 99. આગળ જુઓ, 1, 9, 10, 19, 89, 99, 100, આમાં સૌથી મોટી સંખ્યા આવશે 100. તમે કહેશો આ તો સરસ મજાની રમત છે, તો રમો, તમે પણ બોલો મારી સાથે, મારી જેમ જ બોલો. 1, 9, 10, 19, 89, 99, 100, 101માં સૌથી મોટી સંખ્યા 101 આવશે. આગળ બોલો, બોલો બોલો. 1, 9, 10, 19, 89, 99, 100, 101, 110માં સૌથી મોટી સંખ્યા આવશે 110. આગળનું વાક્ય, 1, 9, 10, 19, 89, 99, 100, 101, 110, 199માં સૌથી મોટી સંખ્યા આવશે 199. આગળ જુઓ, 1, 9, 10, 19, 89, 99, 100, 101, 110, 199 અને 200માં સૌથી મોટી સંખ્યા આવશે 200. આગળ જુઓ, 1, 9, 10, 19, 89, 99, 100, 101, 110, 199, 200, 999માં સૌથી મોટી સંખ્યા આવશે 999. ફરીથી હવે બોલો આગળ, 100, 110, 199, 200, 999 અને 1000માં સૌથી મોટી સંખ્યા આવશે 1000. આગળ જુઓ, 100, 110, 199, 200, 999, 1000 અને 1001માં સૌથી મોટી સંખ્યા આવશે 1001. આગળ જુઓ, 100, 110, 199, 200, 999, 1000, 1001 અને 1100માં સૌથી મોટી સંખ્યા આવશે 1100. એવી જ રીતે 999, 1000, 1001, 1100 અને 9999માં સૌથી મોટી સંખ્યા આવશે. તમારે મારી જેમ બોલવાનું છે તો મજા આવશે. આગળ બોલો બોલો બોલો. 999, 1000, 1001, 1100, 9999, 10,000માં સૌથી મોટી સંખ્યા આવશે 10,000. આગળ જુઓ, 999, 1000, 1001, 1100, 9999, 10,000 અને 99,999માં સૌથી મોટી સંખ્યા આવશે 99,999. મજા આવી ને? હવે આપણે કંઈક અલગ જોઈએ. ચાલો, શું અલગ હશે એ વિચારીએ. પહેલાં તો આ યાદ રાખો, સૌથી નાની પૂર્ણ સંખ્યા 0 છે. આગળ યાદ રાખો, સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા 1 છે. આગળ જુઓ, એક અંકની સૌથી મોટી સંખ્યા 9 છે. આગળ, બે અંકની સૌથી નાની સંખ્યા 10 છે, પણ તે એક અંકની સૌથી મોટી સંખ્યા 9 કરતાં મોટી છે, કારણ સંખ્યામાં જેમ અંકો વધારે તેમ તે મોટી. તો આગળ જોઈએ, બે અંકની સૌથી મોટી સંખ્યા 99 છે. આગળ જુઓ, ત્રણ અંકની સૌથી નાની સંખ્યા 100 છે. આગળ, ત્રણ અંકની સૌથી મોટી સંખ્યા 999 છે. આગળ જુઓ, ચાર અંકની સૌથી નાની સંખ્યા 1000 છે. અહીંયા તમને આ હજારની સ્થાનમાં એક જુઓ છો ને, એટલે કહી શકો કે આ 1000 છે. આગળ, ચાર અંકની સૌથી મોટી સંખ્યા 9999 છે. આગળ જુઓ, પાંચ અંકની સૌથી નાની સંખ્યા 10,000 છે. પાંચ અંકની સૌથી મોટી સંખ્યા 99,999 છે. આગળ જુઓ, છ અંકની સૌથી નાની સંખ્યા 1,00,000 છે અને છ અંકની સૌથી મોટી સંખ્યા 9,99,999 છે. વિદ્યાર્થી મિત્રો, સંખ્યાને નાની મોટી યાદ રાખવા માટે આ સરસ મજાનો વિડીયો બનાવેલો. હવે આપણે આગળના વિડીયોમાં જોઈશું. તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ચેનલને લાઈક કરો અને મારી સાથે બોલવાનું, એટલે તમને વધારે સારી રીતે યાદ રહી જાય. Okay, bye.